તો ગાય, જો આપણે તો ઘરે આવી ગયા, પણ ઘરે તો જો આ હા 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 હા, બે ભૂતળાઓ ઉઠી ગયા છે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બોલ, ટીવી નહીં થાય.
આ તો નહીં માના. હાય, જય શ્રી કૃષ્ણ. બે હાથ જોડીને કરવું પડે બેટા, જય શ્રી કૃષ્ણ. બે હાથ જોડીને કઈ રીતના કરવાનું? હા, બોલાવો, જય શ્રી કૃષ્ણ. ઓકે, વેરી ગુડ. બોલો. માં કાવ્યએ કર્યું ને એ રીતે. ચલો, બે હાથ જોડીને, બે હાથ જોડીને કરી નાખ, હું બંધ કરી દઉં ટીવી. ટીવી બંધ કરી દેજે ભાઈ.
હા, કર દો.
કર દે. બે હાથ જોડીને જય શ્રી કૃષ્ણ કે બોલ મોઢાથી.
ટીવી સ્વિચ કર દેવાનું.
એને તો કરી દીધું, તારો વાળો છે. જય શ્રી કૃષ્ણ એમ કે. ટીવી ચાલુ નહીં થાય ત્યાં સુધી.
કરી દઈશ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલ. તો ગાઈઝ, આ ભાઈએ ખોલતા નથી દરવાજા. દરવાજા કેમ ખોલતો નથી? ખોલ, મારે કામ છે. પેલું મંદિર જે જે કરવા જવું છે. આ દીવો કરવો છે, દીવો કરવો છે. આ ભાઈ અહીંયા ઊભા ઊભા છી કરે છે ને, એટલે કોઈ અંદર જવા દેતા નથી. એ ભાઈ છી કરે છે એટલે કોઈને અંદર જવા દેતા નથી, ઊભા ઊભા. બોલો. આપણો દિવસ સુવિચાર વગર અધૂરો છે, એટલે આપણે મેડમ જોડે પહેલાં આજનો સુવિચાર બોલો.
બધાને હર હર મહાદેવ. આજનો સુવિચાર છે, જે લોકો મનમાં ઉતરે છે એને સંભાળી રાખો અને જે લોકો મનમાંથી ઉતરે છે એનાથી સાચવીને રાખો.
શું વાત છે! એટલે જે લોકો આપણા મનમાં ઉતરે ને એ આપણા જ હોય, અને જે લોકો મનથી ઉતરી જાય ને એ ક્યારેય આપણા થતા નથી. એટલે એ લોકોથી સંભાળીને રહેવું જોઈએ. આ બધા છે ને એ ખાય છે એપલ, સફરજન. બે જણા મા દીકરો ખાય છે, પણ એમ કહેતા નથી કે તમારે ખાવું છે એમ.
કહેવાનું ના હોય ઘરના, લઈ લેવાનું હોય.
આ બધા નાટક જ છે.
શું કેવું અત્યારે બેટા? હે, મોઢું કે હાથ મોઢું કે બાજુ છે? લઈ લો.
શું ખાય છે અત્યારે બધું?
શું કહે બેટા?
એ ફોર શું ખાય છે? એ ફોર બોલ. ચાલુ નહીં થાય ટીવી.
શું કહે છે? એ ફોર એપલ કે તો એ ફોર એપલ કહું છું.
ના બોલો, ટીવી બંધ કરી દો.
A for apple. હા, આવી ગયા છે ભણી. શું ભણીને આવ્યા મેડમ?
હા.
શું ભણીને આવ્યા? ABCD?
ABCD.
શું ભણાવ્યા છે?
ખેલ રમતો.
खेल रहा था क्या? फिर क्या किया?
એમ શું કહેવાય, ઇંગ્લિશમાં બોલતા આવે છે.
इंग्लिश में બોલતા આવડે છે? ઇંગ્લિશમાં?
ઇંગ્લિશમાં નહીં.
તો?
હિન્દીમાં.
શું બોલવાનું હિન્દીમાં?
મને ખબર નહીં. મોર દીદી છે, મોર.
મોર છે. Okay, bye.
By.
હું માહીને લઈને આવું, ઓકે?
હા.
બાય.
દાદા.
લિમિટમાં રહેવાનું, હાઈટ જઈને વાત કર.
ઓલા ડબ્બામાં ખીચડી છે, માઈ ખાવે તો
જા ખીચડી ખા. તાજી થાય, તાજી થાય.
અથર્વ જાતે ખાય છે ભાઈ, અમે બી જાતે ખાઈ લઈએ છીએ. આજના જમવામાં છે ને ફુલાવર, રીંગણ, ટામેટાં અને કુબી મિક્સ સબ્જી છે અને રોટલી છે. બીજું આજે કશું છે નહીં. પહેલાં આપણે બનાવતા હતા દાળ ભાત શાકના રોટલી કમ્પલસરી, પણ હમણાંથી બધું ઓછું કરી દીધું છે. હા.
રાખો.
ઓકે, હા, બોલ.
પપ્પા નંબર નાખી દે.
શું કરી દઉં? બંધ? શું બંધ કરી દઉં? અરે ધીમું તો ના થાય, આ વિડીયો ચાલુ છે, ખબર પડે છે? ચલો જમી લઈએ. આ ભાઈ તો ટીવી ચાલુ કરાવડાવશે એની.
તને બોલો જાનો ગોડા. તું છે.
જાડુ માણસ જાડી બુદ્ધિ. આ પાણી શું કરે છે? શું કરે માઈ?
કોણ હતું અંદર વાળું? લડાઈ લાય. પાણી ઢોળી.
એ આવતો રે અંદર, એને પેલું પાણી ઢોળશે સીડીઓમાં.
ઓય.
એ કબૂતર.
ઓય ઓય.
આયુ કબૂતર, આયુ પપ્પા, ગુસ્સામાં આવ્યું કબૂતર. भाई के शर्मा आ जाती हूँ वीडियो में आते ही.
આ ભાઈને લખવામાં ધ્યાન છે નહીં. આ હોશિયાર છે અને હોશિયારીઓ મારે છે બહુ. શું કહે છે? કેમ એવું છે?
જો ભાઈ, બે બે જણા તને મારસી, માહિંદાર મમ્મી બે. તો ગાઈઝ, આ એ છોકરી છે જેને લેસન કરવાનો બહુ જ કંટાળો આવે છે.
કરી દીધું.
કરી દીધું? કરી દીધું? Very good. ખાલી હિન્દીમાં જ લોચા છે નહીં? હે ને, હિન્દીમાં તકલીફ પડે છે ને?
જે ના આવડતું એમાં તકલીફ પડે.
અને આ બીજા બધાને એને લેસન કરી દીધું છે એટલે બીજા બધાને લેસન કરવામાં હેરાનગતિ કરે છે રે. ઊંઘતી છે નહીં અને બીજાની મેથી મારે છે. એ ઊંઘવા જતી રહ્યો. કેમ?
નહીં ઊંઘું મારે.
કેમ તારે નથી ઊંઘવું?
મારે તો આડું કરું છું.
આડું કરવું છે?
આડું નહીં, આડું લેસન કરું.
એનું લેસન તું કરીશ?
હા.
શું વાત કરે છે? તો પછી એ સૂઈ જાય, તું લેસન કરે, સૂઈ જાય. ઓકે.
નહીં કરું ભાઈ.
કેમ?
નહીં કરું.
સાડી પહેરવી થશે.
ઓકે, આ રેટ ચાલતા અમે હવે વીડિયો બનાવી દઈએ.
મને
આ વ્હાઈટ મેલી બધા થશે આ પહેરું કે?
તો ગાઈઝ, અથર્વ સૂઈ ગયો છે. અથર્વ સૂઈ જાય ને પછી જ અમારા રીલ્સ માટે વીડિયો બને, બાકી એ પહેલાં વીડિયો બનતા નથી. એટલે હવે એવું સૂઈ ગયો છે, ઉઠે પહેલાં ફટાફટ રીલ બનાવી દઈએ. તો બધા તૈયાર થઈ ગયા છે જવા માટે. પાણીની તકલીફ છે તો પાણીનો જગ પણ ત્યાં લઈ જવાનો છે આપણે.
ચાર્જર લઈને જવાનું ને?
ના, ચાર્જરની જરૂર નહીં.
આ તમારું ચાર્જર
બચ્ચા પાર્ટી સબ રેડી. એ ભાઈ, આ ઉતરતો પહેલાં આ બધું લઈને જવાનું છે અહીંથી. અહીંથી લઈને જવાનું છે રુદ્રાક્ષ તારા બધું.
આમાં મારે હેઠળ છે.
તો જો લીપ પેક થઈ ગઈ ફરીથી પાછી. ક્યાં ગઈ બટકી?
અરે,
કાબર. Hi, hello guys.
હાય.
બાબાજી.
બેગો પે
અમે બાબા જઈએ. હેલો ગાઈસ, અમે બાબા જઈએ. તમે લોકો તૈયાર છે?
એ લોકો તૈયાર જ છે આવવા માટે.
તમારે આવું છે?
ધાબળા લઈ લીધા છે, પાણીનો જગ લઈ લીધો છે.
દવા લેલી છે, બોટલ લેલી છે, ગાડીમાં છે નીચે.
ઓકે, ગાડી પેક. દરવાજો વાંકી દઉં? શું કરું? હા,
હવે ઊંઘી જવાનું. તારા ચપ્પલ કાઢ દે.
બાય અથર્વ.
ચપ્પલ કાઢું. પપ્પા આયા.
આવી જાઓ.
ઘરે જ ફાર્મ.
ચપ્પલ નહીં કરવાની,
બાકી ક્યાં આવશે પપ્પા?
બેવાની શું ખબર?
શું કહું?
આ દીધું દીધું મોકલી.
ચૂપ તાનિયા. ડીચુમ ડીચુમ કરી.
એ મહિના.
માએ કરી, માએ ડીસુમ ડીસુમ કરી.
જો જોયા તો મોંદરી છે. જા ના જા.
કેમ માએ ડીસુમ ડીસુમ?
ના.
ટીમો મારી ટીમ.
એડ એડ.
હેડ હેડ હેડવા નહીં અથણું નહીં હેડવાનું. વળી જાય નેનડિયા શાંતિ રાખે છે.
ફોન આવે છે.
કોને મારવાનું?
જો, આ બધાને મોજ પડી ગઈ છે અહીંયા તો ભાઈ. જય. હા, ગાય છે? ક્યાં છે ગાય? ક્યાં છે ગાય? ગાય. હેલો ગાઈઝ, રાતના થયા છે 2:45, હજી ઘરે પહોંચ્યા નથી, નીકળી ગયા છે. બચ્ચા પાર્ટી અડધી સૂઈ ગઈ હતી, અડધી જાગે છે ને બધા સામાન કાઢી રહ્યા છે. ઊંઘમાં એ છે, ઊંઘમાં નથી, એવું બધું છે. અને અમે ને અથર્વ અહીંયા છે, જોઈ રહ્યા છે એને.
ચાલો ચાલો. મસમ આવી તું ઊંઘમાં.
પેલી સાલ નહીં લેવી?
ચાલશે.
શરમ નહીં આવતી? 3 વાગ્યા તોય કજિયા કરે છે.
અમે ને અથર્વ જાગીએ છીએ.
Bye bye, Jambe. Good night, Jai Shri Krishna. Like કરો, સબસ્ક્રાઇબ કરો.
યસ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. ગુડ નાઇટ, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બાબુ.